પૂર્વી એશિયાઈ રાષ્ટ્ર જાપાનમાં અત્યંત તીવ્ર ચક્રવાતી તોફાન શાનશાન 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે કાગોશીમા અને મિયાઝાકી પ્રીફેક્ચર માટે ચેતવણી જારી કરી છે. ચક્રવાતી તોફાનને જોતા સરકાર પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. વાવાઝોડાની તીવ્રતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે સરકારના નિર્દેશો પર શુક્રવાર સુધી લગભગ 219 ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી છે. પ્રખ્યાત કાર ઉત્પાદક ટોયોટાએ તેની ફેક્ટરીઓ બંધ કરી દીધી છે અને સરકાર આ બે પ્રાંતમાંથી લગભગ 8 લાખ લોકોને વિસ્થાપિત કરી રહી છે. એટલું જ નહીં, રાજધાની ટોક્યો સુધી રેલ, બુલેટ ટ્રેન, ફ્લાઇટ અને પોસ્ટલ સેવાઓને રોકવાના આદેશ જારી કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે તોફાન શાનશાન પહેલા આ મહિનાની શરૂઆતમાં ચક્રવાતી તોફાન એમ્પિલે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તબાહી મચાવી હતી, જેને કારણે ઘણા શહેરોમાં અંધારપટ છવાઈ ગયો અને સેંકડો ફ્લાઇટ્સ અને ટ્રેનો ખોરવાઈ ગઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.